એ મળે એવું નથી,
દાદાને ધીમો પડો.
પૈસા દીધે મળે એવું નથી. હવે એક નાનું એવું દ્રષ્ટાંત દઉં, એટલે દ્રષ્ટાંત હંમેશા બહાર દેવાય, સિદ્ધાંત પોતાના સિવાય ક્યાંય થતો નથી. કોઈ પણ દ્રષ્ટાંતનો, પછી રામાયણનું કહો, ગીતાજીનું કહો, કોઈ પણનું ભજનનું કહો તોય ભલે, પણ મૂળ તો આપણા માથે જ સંતોએ વાત કરી હોય. એટલે એક મારા જેવા ભાઈ હતા અને રાતે સીમમાં ગયા, એટલે ભૂત થયું અને ભૂતની હારે વટસેટ ઘણી કરી, પણ જમ જમ જીવ ઉગતો જાય એમ ભૂતનું બળ થોડુંક મોરું પડતું જાય. એટલે જોકે જમ જમ પ્રકાશ થાય જ્ઞાનનો એમ મોરું પડી જાય. એટલે ભૂત વળી ગયું, એટલે ભૂત એને કોલે બંધાઈ ગયું કે હું જો તું મને કામ આપ હું તને વરું, કામ આપ, અને જેથી કામ ન આપ તેથી હું તને ખાઉં. એટલે ભૂત અરે તો આ તો ભૂત હગા વાલાનું, કુટુંબનું, ઘરનું બધું કામ કરાવે અને જે કામ કહે એ દસ મિનિટમાં કામ કરીને પાછું આવતું રહે કે લાય કામ. એટલે પાછું હગાવાલાનું કામ હોય ત્યાં મોકલે. એટલે આને એમ થયું કે મારું બેટું હવે આ શું કરવું, આને કામ મારે કઈ રીતે આપવું, અને આ તો સારું ભૂત છે, હવે ઘડીકમાં આ કામ કરીને આવતું રહે. પછી એક ગોરધન મહારાજ જેવા મહાત્મા હતા, એના પાસે જણ ગયો કે આટલો બધો મોરો ચમ પડી ગયો? કે પણ મારે હવે ન કહેવાની વાત છે. કે પણ કે તમ તારે જે હોય. કે સીમમાં રાતે ગયો હતો ને ભૂત હારે મારે વટફેટ થઈ અને ભૂત હારે કોલે હું બંધાઈ ગયો છું, કે જેથી કામ ન આપું તેથી એ મને ખાય. એટલે કે તમે આમાંથી કંઈ રસ્તો બતાવો તો મને કંઈ આમાંથી ઉપાય મળે. એટલે કે તાર ફરિયું તો મોટું છે જબરું, કે હા.
જય ગુરુ મહારાજ.
એટલે ફરિયામાં થાંભલો એ ખોડી દે, થાંભલો ખોડી દે અને જે કામ હોય એ આ ભૂતને મોકલી દેવું. જય ગુરુ મહારાજ, જય ગુરુ. અને જે પાછું આવે કામ કરીને એટલે કેવું કે આ થાંભલે ચડ અને ઉતર, બીજું કંઈ નહીં. એટલે તારું કંઈ બગાડે નહીં શકે. એટલે જે કામ હોય એને મોકલે અને આવે એટલે કે આ થાંભલે ચડવું ઉતરવું ચડવું ઉતરવું, બીજું કામ હોય એટલે એ બંધ રાખે અને આ કામ કરતું હોય. એટલે ધર્મનો થાંભલો કહેવાય, મનને ભૂત કહેવાય. ઓમ સુવર્ણ શ્વાસા શ્વાસા જે ચાલી રહ્યા અહીંયા જો આ મનને લગાડી દો તો આ ભૂત કંઈ બગાડી શકે એવું કોઈનું નથી. બાકી તો ન કરે ઉપદેશ, તો ઉપદેશ કોને કહેવો? ઉપદેશ એટલે શું?
આ દેશની વાત નથી કરી, હા ઉપદેશની વાત કરી, પણ સમજાણું હોય તો.
અરે અરે
અને સ્વયંવરમાં કીધું કે સ્વયંવર સદગુરુના દેશમાં, એટલે સદગુરુનો દેશ કંઈક બીજો હોય છે.
અરે
હા, અને જો પાઠમાં ઉપદેશ આપણને સમજાણો હોય તો જ વાત સાચી, નકર આ દેશ તો આંખે દેખાય છે, એમાં આમાં કંઈ સમજવા જેવું બીજું છે નહીં. પણ જે નથી દેખાતું એને સમજવું આ મહાન વસ્તુ છે. અને ગુરુ મહારાજે એટલી બધી આપણા માથે દયા કરી, ખૂબ દયા કરી, એવો ભાવ રાખો. બાકી કલ્પિત ભાવે આ પતે એવું નથી, કોઈ કલ્પિત ભાવે આ વાત ને ભયામાં બે એવું જ નથી. એટલે આવો ભાવ કેળવી અને હાવની હારે આનંદ સંતોની હારે કરો, મજા કરો. બાકી તો આ બેઠક રાખવાનું કારણ તો સુધારવાની વાત નથી, પણ જે સુધરાય એમાં બીજો બગાડ ન થાય એટલે બેઠક રાખવી પડે. સુધરી તો આપણે જ્યાં જ છીએ એવું નથી, પણ આમાં બીજો બગાડ ન થઈ જાય. જો દર પૂનમે દર ગુરુવારે બેઠક રાખતા હોય તો આમાં બીજો બગાડ ન થાય. નકર સોબત થકી સુખ ઉપજે ને સોબત થકી દુઃખ થાય, માટે એવાની સોબત કરો કે જેમાં જન્મ મરણ બે મટી જાય.
ઓહો.
એટલે એવી સોબત થઈ હોય ને આવી મહાન વાત સમજાણી હોય તો કાંઈ જેવી તેવી વાત નથી, મહાન વાત સમજાણી. અને કંઈક પૂર્વેની આ જીવની કમાઈ છે, નકર આ વાત આપણા સુધી હોય પણ નહીં. હા, આપણા સુધી આ વાત હોય નહીં, પણ પૂર્વેની કમાઈથી આ સમજાણું એટલું બહુ સદગુરુ મહારાજની દયા કહેવાય. સદગુરુના કીધામાં રહેવું, સદગુરુનો દેહ રહે ત્યાં સુધી એના કીધામાં રહેવું, એનું કીધું કરવું એ આ શિષ્યની ફરજ છે. અને ફરજનું નામ જ ધર્મ છે. જો ફરજ ચૂકી જાય તો ધર્મ ચૂકી જાય. બાકી જે આધ્યાત્મિક વાત છે એ તો આથી ઊંચી કંઈક કરેલી છે, પણ એ તો આપણને કદાચ મારા જેવા ન સમજાણી હોય એવું નથી કે બધાને સમજી જ દેવાય. આધ્યાત્મિક જ્ઞાનમાં તો બીજી જ વાત કરેલી છે. લોયણે લાખાને કીધું હતું કે ધીરે લાખા નહીં નાદ કા નહીં બુંદ કા, કોણ ગુરુ ને કોણ ચેલા. હે લાખા, આમાંથી કોણ ગુરુ થાય અને કોણ શિષ્ય થાય? એટલી વાતે લાખો સમજો નહીં. પછી લોયણે બીજી વાત કરી કે ધીરે લાખા નાદ ને બુંદનો નેઠો ન મળે એવા દેશમાં તમે આવો, અને એ દેશને જાણ્યો હોય એને ઉપદેશ કહેવાય.
ઓહો.
આથી કોઈ મોટો ઉપદેશ નથી, પણ મહાન વાત છે. એટલે આવી મહાન વાત સમજાણી હોય તો એના કીધામાં રહેવું, એની અમાન્ય રાખવી આ આપણી ફરજમાં આવે.
જય ગુરુ મહારાજ, જય.
અને ફરજ એનું નામ ધર્મ છે. બીજું જાદુ મારે કંઈ કહેવું નથી. ગોરધન મહારાજને આવો એ સારી વાત કંઈક કરશે. લો.